જય માતાજી બધાને. Maa sadi centerના તમને બધાને નમસ્કાર. દિવાળી પર્વની તમને બધાને હાર્દિક શુભેચ્છાઓ. કાલે વીડિયો બનાવ્યો તો એમાં બધી બહેનોની કમેન્ટ આવતી હતી કે બધી સાડીઓ ખોલીને બતાવો તો જ ખબર પડે છે, નહીંતર ખબર પડતી નથી. તો આજે તમારા માટે ફરી જે કાલનો સ્ટોક હતો એની બધી સાડીઓ ખોલીને બતાવું છું. બહુ વધારે વીડિયો લાંબો નહીં કરતા, ફટાફટ ખાલી સાડીઓ ખોલીને બતાવી દઈશ. તમને જે ગમે એનો સ્ક્રીનશોટ લેતા જઈ અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં વોટ્સઅપ કરો અથવા કોલ કરો અથવા વીડિયો કોલથી પણ બુકિંગ કરાવી શકો છો. બ્રાસોની બતાવીશ પહેલાં. આ છે બ્રાસોમાં વ્હાઇટ કલર. કાલ જે રામા કલર હતો એ બંને પીસ વેચાઈ ગયા છે. આ છે વ્હાઇટ ને રાણી કલર બ્રાસોમાં. આ છે બ્રાસો, વ્હાઇટ ને રાણી કલર. બ્રાસો દરેક સાડીનો ભાવ છે 300 રૂપિયા. જો આ છે એનો બ્લાઉઝ પીસ. આમાં બ્લાઉઝ પીસ અલગથી આવ્યો છે. વ્હાઇટ ને રાણીનું કોમ્બિનેશન સરસ છે. આમાં બે પીસ છે, ફટાફટ બુક કરો, પીસ તો ઘડીકમાં વેચાઈ જશે. પછી બીજો છે આ રીંગણી કલર. આ પણ બ્રાસો છે, એની ડિઝાઇન આવી છે. બધી સાડી 6 મીટર આવશે. પાલો બ્લાઉઝ બધામાં નહીં આવે, પણ બ્લાઉઝ તો હશે, પણ સેમ હશે. જો આની ડિઝાઇન આ છે. આ છે રીંગણી કલર. બધી સાડી ખાલી ફટાફટ બતાવી દઈશ. બધી ખોલી ખોલી થોડી થોડી જ ખોલીને બતાવીશ, સ્ક્રીનશોટ લેતા જજો. આની ઓલ ઓવર વન વિવિંગ છે, બંને સાઈડ બોર્ડર છે. આ છે રીંગણી કલરની સાડી. બીજો બતાવીશ એક છે લવંડર કલર. જો આ છે લવંડર કલર. આવી આખી સાડીમાં વેલ છે. આ રીતની સાડી છે. લવંડર કલર છે, કોફી કલર છે, અંદર થોડા થોડા ધબ્બા છે. બંને બંને સાઈડ બોર્ડર આવશે. સાડી બધી 6 મીટર પૂરી આવશે. ફટાફટ ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને વોટ્સઅપ કરો, તમને ઘરે બેઠા સાડી મળી જશે. સાડી હવે લાભ પાંચમ પછી જ મળશે, પણ તમે ઓર્ડર બુક કરાવી શકો છો. આ છે કોફી કલર, આનું છે બ્લાઉઝ પીસ. આ છે એની વિવિંગવાળી ડિઝાઇન. બધી સાડીઓ બ્રાસો છે. બધી સાડીનો ભાવ 300 રૂપિયા છે. તો બધી સાડી બધી સરસ જ સાડીઓ છે. આ કોફી કલર છે. આ બધી બ્રાસો છે. ફટાફટ સ્ક્રીનશોટ લો અને વોટ્સઅપ કરો. એમાં ને એમાં છે ગ્રે કલર, એની અંદર મલ્ટી કલરના ફૂલ છે. આ સીધી સાઈડ છે, પેલી ઉલટી હતી. જો આ છે ગ્રે કલરની સાડી. આ બધી બ્રાસો છે. આ બધી સાડીની કિંમત છે 300 રૂપિયા. ખાલી આટલી થોડી થોડી જ ખોલીને બતાવીશ. ગમે તો સ્ક્રીનશોટ લેતા જાઓ અને ફટાફટ મોકલતા જાઓ વોટ્સઅપ પર. મારો નંબર વોટ્સઅપ ડિસ્પ્લે પર ચાલુ છે, તમે ફોનથી પણ બુકિંગ કરાવી શકો છો. આ છે બીટ કલરમાં બ્રાસો.
આ છે પાલવ. જોઈએ, પાલવ અંદર મહેંદી કલર, પીળા કલર, વ્હાઈટ કલરના ફૂલ છે. દરેક સાડીમાં પાલવ બ્લાઉઝ નથી આવતો. આ સાડીમાં પાલવ છે અને આ છે એનો બ્લાઉઝ. આ દરેક સાડીનો ભાવ 300 રૂપિયા છે. જો, આ એનો બ્લાઉઝ છે, આ પાલવ છે. એકદમ રીચ લુકવાળી સાડીઓ છે બધી. ફટાફટ નંબર ડિસ્પ્લે પર ચાલે છે, એના પર વોટ્સઅપ કરતા જાઓ. આ છે બીજો રીંગણી કલર. આમાં નાની ડિઝાઇન છે. આ પણ બ્રાસો જ છે. જો, આમાં ગોલ્ડન ગોલ્ડન વિવિંગ આવશે, બંને સાઈડ બોર્ડર આવશે. બધી સાડીનો ભાવ છે 300 રૂપિયા. ફટાફટ સ્ક્રીનશોટ લઈ અને ઓર્ડર કરતા જાઓ. બધી સાડી ખાલી થોડી થોડી ખોલીને બતાવીશ, બહુ નહીં ખોલું. આ છે બ્લેક કલર. બ્લેક કલરની સાડી તો રહેતી જ નથી. બ્લેક આવે એવો તરત વેચાઈ જાય છે. જો, આ છે બ્લેક કલર. એક સાઈડ મોટી બોર્ડર, એક સાઈડ નાની બોર્ડર. બધી સાડી સાંધા સાડી છે, આખી સાડી એક પણ નથી. બધી સાડીનો ભાવ છે 300 રૂપિયા બ્રાસોનો. હવે એક આપેલી વચ્ચે વેલ્વેટ બ્રાસોનો વીડિયો બનાવ્યો તો એમાં એક સિંગલ પીસ બચ્યો છે વેલ્વેટ બ્રાસોમાં કોફી કલર. જો, નીચેથી જોશો તો જ એની ડિઝાઇન ખબર પડશે, ટ્રાન્સપરન્ટ આવશે તો જ. આ વેલ્વેટ બ્રાસો છે, આ કોફી કલર છે. જો, સરસ આ ઓલ ઓવર પહેરે મસ્ત સાડી લાગશે. એકદમ ઝીણું કપડું આવશે, આવા ફૂલ દેખાશે. પહેરશો તો જ આ સાડીને ઉઠાવ આવશે અને ખબર પડશે. આમ તમને એવું લાગશે કે આ સાડીમાં શું, કે આવી સાડી કેમ પહેરવી એમ, પણ પહેરશો તો જ એકદમ રીચ લુક આવશે આ સાડીનો. જો, બંને સાઈડ ફૂલ છે, ઓલ ઓવર બધી સરસ લાગે છે. હવે આપણે જોઈશું બાંધણીને લેરિયા. આ છે લેરિયામાં મલ્ટી કલરનું લેરિયું. આ છે એનો બ્લાઉઝ પીસ, યલો કલર, અંદર પોપટી કલર છે, આસમાની કલર છે, વ્હાઈટ કલર છે, સ્કાય કલર છે. અંદર વિવિંગ છે જરીનું. બંને સાઈડ બોર્ડર છે. બોર્ડર જો એને બોર્ડર હેવી આવશે, રીચ લુકવાળી બોર્ડર આવશે. જો, બંને સાઈડ બોર્ડર છે. આવી સાડી બધી 6 મીટર પૂરી આવશે, 6 મીટર કરતાં પણ વધુ આવશે. આ લેરિયાનો ભાવ છે 250 રૂપિયા ને 300 રૂપિયા બંને બંને છે. આમાં પાલો બ્લાઉઝ નીકળશે તો 300, નહીંતર 250 રૂપિયા. આ છે મલ્ટી કલરનું લેરિયું. ફટાફટ કલર બતાવતી દઈશ, જોતા જજો. આ છે રેડ કલરનું લેરિયું. જો, આમાં પાલવ છે, પાલવ બ્લાઉઝ હશે એમાં 300 રૂપિયા, પાલવ બ્લાઉઝ વગર 250 રૂપિયા. બધું કપડું હેવી આવશે, બધી સાદા સાડી છે. આ છે લેરિયું લાલ કલરનું અને આ છે એનો પ્લેન બ્લાઉઝ પીસ. જો, લેરિયામાં બધા બ્લાઉઝ પીસ પ્લેન આવશે અને ઓલ ઓવર આખું લેરિયું ઝિગઝેક વાળું આવશે. એમાં ને એમાં છે બ્લેક કલર. જો, લેરિયું આ બધા એ લેરિયાના કલર બતાવું છું તમને. કાલે બંધ વીડિયો બતાવે તો બહેનો એમ કે ખબર નથી પડતી, ખોલીને બતાવો તો ખબર પડે. આ બ્લેક કલરનું લેરી છે. પાલો બ્લાઉઝ બધામાં પાલો નથી, આમાં બ્લાઉઝ બધામાં પ્લેન આવશે અને લેરી ઓલ ઓવર વિવિંગ વાળું આવશે.
એમાં છે ગ્રીન કલર. જો, આમાં પાલવ છે, આ ગ્રીન કલરનું લેરિયું અને આ પ્લેન એનું બ્લાઉઝ પીસ. લેરિયું છે, જોઈ લેજો. આ લેરિયાના કલર છે બધા. જો, આ છે બ્લુ કલરનું લેરિયું. આ લેરિયું, આ બી વિવિંગ વાળું લેરિયું છે. આની ડિઝાઇન અલગ છે પેલા લેરિયા કરતાં. આમાં ક્રોસવાળી ડિઝાઇન છે, પેલામાં ઝિગઝેગ છે. પાલવ છે, બ્લાઉઝ છે. પાલવ બ્લાઉઝ વાળીના 300 રૂપિયા, પાલવ બ્લાઉઝ વગરની 250 રૂપિયા. સાડી પણ બધી 6 મીટર જ આવશે. પાલવ બ્લાઉઝ હશે કે નહીં હોય, સાડી 6 મીટર જ આવશે. અમુકમાં પાલવ છપાયેલો હશે, અમુકમાં નહીં હોય. આ સાડી, આ પાલવ છે અને આ પ્લેન બ્લાઉઝ છે અને નેવી બ્લુ કલરનું લેરિયું છે. શક્કરપારા ડિઝાઇનમાં રામા કલરનું લેરિયું છે. આ શક્કરપારા ડિઝાઇન છે. જો, બધી આવી રીતે ગોલ્ડન ગોલ્ડન અંદર વિવિંગ આવશે. કપડું બધું હેવી આવશે, કપડું લચકેદાર આવશે, શરીર જોડે ચોંટી રહેશે. ગોલ્ડન કલરની અંદર વિવિંગ આવશે. આમાં બ્લાઉઝ પીસ છે. આનો ભાવ છે 250 રૂપિયા. પાલો બ્લાઉઝ બે હશે તો જ 300 રૂપિયા છે, નહીંતર 250 રૂપિયા છે બધીનો ભાવ. આમાં શક્કરપારામાં બીજી ને બીજી ડિઝાઇન એમાં જ છે. આ છે બીટ કલરનું લેરિયું. આમાં શક્કરપારા ડિઝાઇન છે. આમાં પાલો બ્લાઉઝ બંને છે. બીટ કલર છે, જોઈ લેજો. બીટ કલરનું લેરિયું છે. આ શક્કરપારાવાળું બાંધણી ટાઈપ છે, કોઈ બીમાં ચાલે, નવી ડિઝાઇન છે. અને એનો બ્લાઉઝ પણ પ્લેન જ આવશે. જો, આ બ્લાઉઝ પીસ છે એનો. એમાં છે યલો કલર. આ યલો કલરનું છે બીજું શક્કરપારાવાળીમાં. પાલો ગ્રીન કલર, રેડ કલરના શક્કરપારામાં બાંધણી છે. આ છે એનો પાલો અને પ્લેન એનો બ્લાઉઝ પીસ આવશે. દરેક લેરિયામાં પ્લેન બ્લાઉઝ પીસ પ્લેન જ આવશે. જોઈ લો, આ રીતની વિવિંગ છે એમાં. આ બધું આખું મલ્ટી કલર, પીળા કલરમાં મસ્ત રેડ અને ગ્રીન ઉઠાવ સરસ આપે છે. આ છે ગોલ્ડન કલરની બાંધણી. બાંધણીમાં કેરીવાળી ડિઝાઇન, બાંધણી અને અંદર શક્કરપારા છે. નીચે ડબલ લાઇનનો બોર્ડર છે મરૂન કલરનો, ઉપર સિંગલ લાઇનનો બોર્ડર છે. આ બહુ મસ્ત, આ તમારે બહુ બાંધણી આ વેચાય છે. આમાં નવો કલર છે ગોલ્ડન કલર, અને જેવો બોર્ડર આવશે સેમ એવો જ બ્લાઉઝ પીસ છે આનો. જોઈ લેજો, આ બાંધણી ગોલ્ડન કલરની, મરૂન કલરની નીચે બોર્ડર. બીજો કલર ગ્રે કલર અને કોફી કલર. ગ્રે કલરની બાંધણી, કોફી કલરની ડિઝાઇન. પાલો બ્લાઉઝ હશે તો 300, પાલો બ્લાઉઝ વગર 250. આમાં પાલવ છે, બ્લાઉઝ પણ છે, જોઈ લેજો. અને આ છે એનો બ્લાઉઝ પીસ. સ્ક્રીનશોટ લઈ અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એના પર વોટ્સઅપ કરો, ઓનલાઈન બુકિંગ કરો. ઓનલાઈન ઓર્ડર કરવાવાળાને પાંચમ પછી જ કુરિયર મળશે ઘરે.
આ છે નેવી બ્લુ કલરની બાંધણી, અંદર ગોળ ચક્કર છે. બધી બાંધણીની ડિઝાઇન અલગ છે. ફરતા ગોલ્ડન કલરની બોર્ડર છે, નેવી બ્લુ કલર છે, બાંધણી છે, ગોળ ગોળ અંદર ગાજર કલરના ડોટ છે, ચકીડા છે. આ છે એનો બ્લાઉઝ પીસ, બ્લુ કલરનો બાંધણીનો બ્લાઉઝ પીસ અને બાંધણી આખી આવી છે નેવી બ્લુ કલરની. આ છે એનો પાલવનો ભાગ, પેલો છે એનો બ્લાઉઝ પીસ. જોઈ લેજો, સ્ક્રીનશોટ લેતા જઈ અને વોટ્સઅપ કરો, ઓનલાઈન બુકિંગ કરો અને તમારી સાડી બુક કરાવો. વેચાઈ જશે તો પછી રહી જશો. આ છે કળશવાળી ડિઝાઇનમાં બાંધણી, નેવી બ્લુ કલર છે, કળશ ને ઝુમ્મરની ડિઝાઇન આવશે આમાં. અને આ છે એનો બ્લાઉઝ પીસ, જોઈ શકો છો. બ્લાઉઝ પીસ બધામાં અલગ જ આવશે, કંપની બ્લાઉઝ જે આવશે એ જ આવશે. નેવી બ્લુ કલર ને સફેદ કલરની બાંધણી છે, અંદર નીચે આવી બોર્ડર છે, ગામઠી બોર્ડર, ઢીંગલા ઢીંગલી હાથીવાળી બોર્ડર છે એના અંદર, જોઈ શકો છો તમે. કપડું એકદમ બધું પ્લેન આવશે. આ બધી પ્રિન્ટ છે, એમ્બ્રોઇડરી નથી, એટલું તમે યાદ રાખજો. હવે એક બાંધણી છેલ્લી બતાવી દઈશ, પછી આપણે વીડિયો પૂરો કરીશું. આ છે ગ્રીન અને યલો કલરની બાંધણી. આ પહેલી વાર આ કલર આવ્યો છે, આ કલર આવ્યો નથી આજ સુધી, પહેલી જ વાર આવ્યો છે. કોમ્બિનેશન બહુ જ સરસ લાગે છે. કદાચ ફોનમાં વેરિએશન આવે, પણ આ બંને કલર ઘાટા છે. યલો અને ગ્રીનનું કોમ્બિનેશન બહુ સરસ છે, જોઈ શકો છો તમે. આ પહેરે પછી આ સાડીનો ઉઠાવ આવશે. આ છે એનો બ્લાઉઝ પીસ, જેવો બોર્ડર આવશે એવો બ્લાઉઝ પીસ આવશે. આ છે એનો બ્લાઉઝ પીસ અને આ છે એનો પાલો અને વચ્ચેનો ભાગ એકદમ કાચી કેરી ગ્રીન કલર છે અને આ છે યલો બોર્ડર અને આખી સાડી સરસ જ છે, તમે જોઈ શકો છો. ફટાફટ સાડીના સ્ક્રીનશોટ લઈ અને મોકલો. હવે 2 દિવસ રજા રહેશે, ભાઈ બીજના દિવસે ચાલુ રહેશે. તમને બધાને એડવાન્સમાં નૂતન વર્ષા અભિનંદન. તમે ખુશ રહો, સમૃદ્ધ રહો અને સદાય મારા સાથે જોડાયેલા રહો અને હું તમારી બધાની ઈચ્છા અને તમને મનપસંદની સાડીઓ આપી શકું એવી પ્રભુ પાસે પ્રાર્થના. મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન દબાવો એટલે મારો પહેલો વીડિયો તમને તરત જ નોટિફિકેશન મળે તો તમે જોઈ શકશો. Maa sadi centerના તમને બધાને જય માતાજી અને નૂતન વર્ષ અભિનંદન બધાને.